નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે હરદીપસિંહ પુરીની વાત કરવાના છીએ. મોદી સરકારના કેબિનેટ મિનિસ્ટર, પેટ્રોલિયમ મિનિસ્ટર, આવ કોડી પગ ઉપર એવું એમણે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરીને રાહુલ ગાંધીને સુણાવવા માટે એપસ્ટીન સાથે મારો કોઈ સંબંધ નહોતો, હું એકલો મળ્યો નહોતો, ડેલિગેશનમાં મળ્યો હતો એવી વાત કરીને એમણે પોતાના ભોપાળા ખુલ્લા કરી દેવા માટે કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને પ્રેરણા આપી છે. આજે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેડાએ તો કેટલાક પ્રશ્નો ઊભા કર્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા, નેશનલ મીડિયા ઇન્ચાર્જ અનુરાગ ધંડાએ તો બહુ સ્પષ્ટપણે હરદીપસિંહ પુરીને હમામમાં ખડા કરી દીધા છે. સામાન્ય રીતે રાજકારણીઓ જ્યારે આવેશમાં આવીને વાત કરતા હોય ત્યારે પોતે ફસાતા હોય છે. એટલે પુરી કેવી રીતે ફસાયા છે અને મોદીને કેવી રીતે ફસાવી રહ્યા છે, અને મોદીના મિત્ર અનિલ અંબાણી, જેમણે મોદીને રાજાઓના રાજા કહ્યા હતા અને રાફેલના કોન્ટ્રાક્ટ આપવા માટેના ખેલ કર્યા હતા, એ અનિલ અંબાણી માટે પણ માઠા દિવસો નોતરવાની સ્થિતિ નિર્માણ કરી છે પુરીની આ પ્રેસ કોન્ફરન્સે. રાહુલે તો માત્ર ઉલ્લેખ કર્યો હતો કે એપસ્ટીન ફાઇલ્સ એમાં મોદી સરકારના મંત્રી હરદીપસિંહ પુરી અને ઉદ્યોગપતિ અનિલ અંબાણી એમના નામ આવ્યા છે. અને અમે તમને કહ્યું હતું કે તમારે જાતે જોવું હોય, એમની એમની વચ્ચેના ઈમેલ વ્યવહારને જો જોવો હોય, એપસ્ટીન અને એની ઓફિસ અને આ મહાનુભાવો, આ મહાન આત્માઓ, મોદીના ખાસમ ખાસ એમના એડવાઇઝર કહો તો એડવાઇઝર, એમના દૂત કહો તો દૂત, એ બે હજાર ને આઠમાં જેણે નાબાલિક બાળકીઓ સાથે બળાત્કાર કરવા તથા મહાનુભાવોને એ પેશ કરવાના કૌભાંડમાં એ પોતે સંડોવાયેલો છે, એની કબૂલાત આપી હતી, એને સજા પડી હતી. અને એ પછી તો રાષ્ટ્રપતિ ટ્રમ્પથી માંડીને બીજા બધા ઘણા બધા રાજવી પરિવારોના પણ સભ્યો, રાજકુમારીઓ અને ફિલ્મ નિર્દેશિકા એવા મીરા નાયર સહિતના એપ્સ્ટીનની ફાઇલોમાં નામ ખુલ્યા ત્યારે સ્વાભાવિક છે કે મોદી સરકાર ભીંસમાં હોય. રાહુલ ગાંધી માત્ર ઉલ્લેખ કરે છે. નરવણેના પુસ્તકના સંદર્ભમાં તો સત્તા પક્ષે આખું સંસદ ગૃહ માથે લીધું, સપ્તાહ સુધી ગૃહની કાર્યવાહી ન ચાલવા દીધી અથવા તો રાહુલ ગાંધીને બોલવા ન દીધા. Leader of the opposition, prime minister in waiting હોવા છતાં અને ભારતીય સંસદીય ઇતિહાસની ઉજ્જવળ પરંપરાને નાલેશી બક્ષે એવો વર્તન લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કર્યું. એટલા માટે તો ઓમ બિરલાની સામે અવિશ્વાસની દરખાસ્ત એકસો ને અઢાર સંસદ સભ્યોએ હસ્તાક્ષર કરીને આપી છે અને ઓમ બિરલા એના વિશે આ બજેટ સત્રના બીજા ભાગમાં એની ચર્ચા થશે એવો આજે તો ફતવો બહાર પાડ્યો છે અથવા તો સંકેતો આપ્યા છે. અને આજે આમ તો ભારતીય જનતા પાર્ટી કેટલી સન્નિપાતમાં છે કે રાહુલ ગાંધીને કેમે કરીને આ ગૃહમાંથી કાઢો. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા રાહુલ ગાંધીની આંગળી પકડીને રાજકારણમાં પ્રવેશેલા કિરણ રિજિજુ, જે સંસદીય બાબતોના મંત્રી છે, એ કોંગ્રેસમાંથી ભાજપમાં, ભાજપમાંથી કોંગ્રેસમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં પલટીઓ મારતા રહ્યા છે. પણ મોદીને આવા માણસો ફાવે છે, એમના મેન ફ્રાઈડે છે. એમને ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચાર મહર્ષિઓ ફાવે છે. હેમંત બિસ્વા બિસ્સા બિસ્સા કહેવાય, ત્યાં વ નો ઉચ્ચાર નથી થતો એટલે બિસ્સા શર્મા જેવા આસામના મુખ્યમંત્રી. ભારતીય જનતા પાર્ટીએ જેના માટે બુકલેટો છાપી હતી કે આ ભ્રષ્ટાચારી મિનિસ્ટર છે, પંદર પંદર વર્ષથી એ તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં હતો, એને મુખ્યમંત્રી બનાવે છે. મોદી હે તો મુમકિન હે, પણ આજકાલ ચોફેરથી ભીંસમાં છે ભાઈ. એટલે રાહુલ ગાંધીને ગૃહમાંથી કાઢી મૂકવા માટે કિરણ રિજિજુએ એમની વિરુદ્ધમાં પ્રિવિલેજ મોશન લાવવાની વાત કરેલી, પરંતુ એ હવે પડતો મૂક્યો છે. નિશિકાંત દુબેને કંઈક વળી પાછું રાહુલ ગાંધી જિંદગીભર લોકસભાની ચૂંટણી કે બીજી કોઈ ચૂંટણી ન લડી શકે એવો ખેલ કરવો તો એ પણ છે ને આજે મને લાગે છે ફ્લોપ ગયો છે. કારણ કે રાહુલ ગાંધી તો હવે આપણી સંસદમાં હીરો છે અને એને આ લોકોએ જ, ભારતીય જનતા પાર્ટી વાળાઓએ જ હીરો બનાવ્યો છે, કારણ કે એ સત્યનું ઉચ્ચારણ કરે છે. કારણ કે એણે જે ગઈકાલે ભાષણ કર્યું સંસદની અંદર, લોકસભામાં, બજેટ ઉપરનું, કે દેશના હિતો જેને એ અમેરિકાને વેચી દીધા છે મોદી સરકારે, એને વિગતવાર મુદ્દાસર વાત કરી. અને ટ્રેડ ડીલ જે થયું એ મજબૂરીથી થયું છે. ડેથ ડીલ પણ કહેવાય છે જેને, ટ્રેપ ડીલ પણ કહેવાય છે જેને. અને પેલા નાણામંત્રી જેમના પતિદેવ ઇકોનોમિસ્ટ છે અને એ કહે છે કે આને કાંઈ સમજણ નથી પડતી ઇકોનોમિક્સમાં. મોદીને તો આવા જ મંત્રીઓ જોઈએ છે જે આંગળી ઊંચી કરે અથવા તો એ કે ચાવી ભરેલા રમકડાની જેમ બોલે. એ બેનશ્રીએ કહ્યું કે બે હજાર ને તેરમાં મનમોહન સિંઘે દેશના હિતોનું વેચાણ કર્યું હતું ડબ્લ્યુટીઓ. અરે માની લઈએ કે એમણે ખોટું કર્યું હતું એટલે તમને લાયસન્સ મળી જાય છે. તમે જેના ઉપર પ્રશ્ન છે, બજેટમાં જેનો જવાબ આપવાનો છે, બજેટની ચર્ચાનો, એને બદલે તમે નહેરુને યાદ કરો છો. અત્યારે એપસ્ટેઇન ફાઇલોમાં આખી દુનિયાના બીજા દેશોમાંથી લોકો ના રાજીનામા લેવાઈ રહ્યા છે, ત્યારે તમે એપસ્ટેઇન ફાઇલનું નામ નથી લઈ શકતા સંસદમાં. એપસ્ટેઇન જેવા આ મહા અપરાધી એની સલાહ લેવામાં આવે છે ભારત સરકાર દ્વારા. આનાથી શરમજનક બાબત કઈ હોઈ શકે? પણ આજે પુરીને હમામમાં ઊભા કરી દીધા છે અને એને માટે આમ આદમી પાર્ટીના આજે રાષ્ટ્રીય મીડિયા ઇન્ચાર્જ છે અનુરાગ, એ અભિનંદનના અધિકારી છે. એએનઆઈ સામાન્ય રીતે સરકાર જેની હોય એના સમાચારો સવિશેષ આપે, પરંતુ આજકાલ એ વિપક્ષના સમાચારો પણ બરાબર આપે છે, એની પોતાની વિશ્વસનીયતા જળવાઈ રહે એટલા માટે. કોંગ્રેસની સરકાર હોય ત્યારે કોંગ્રેસના સમાચારો સવિશેષ આપે, સમજી શકીએ, પણ વિપક્ષો ના પણ સમાચારો આપે. અને શરૂઆતમાં તો ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આવ્યા પછી એ લગભગ મોદીના જ સમાચારોમાં, અને મોદી જ્યાં જાય ત્યાં એએનઆઈ નો પ્રતિનિધિ હોય જ, બીજા કોઈ પત્રકારોની જરૂર નહીં. પણ એ એએનઆઈ એ છે ને આ રિપોર્ટ આપ્યો પાછો. આમ તો લાઈવ તમારામાંથી જેમને રસ હોય યુટ્યુબ ઉપર જઈને આમ આદમી પાર્ટીના media in charge, national media in charge Anurag ધંડાનું ની પ્રેસ કોન્ફરન્સ તમે સાંભળી શકો છો. એમણે હરદીપ પુરીને એક એક મુદ્દા ઉપર છે ને બેનકાબ કરી દીધા છે. એમણે કહ્યું છે કે હરદીપ પુરીએ ખુલાસો કર્યો છે કે એપસ્ટેઇનને એ ડેલિગેશનમાં મળ્યા હતા. અમારું એમ કહેવું છે, એટલે એને પોતે છે ને એકલા એપસ્ટેઇનને નથી મળ્યા એમ એ કહે છે, દાવો કરે છે પુરી, મોદી સરકારના કેબિનેટ મંત્રી, જે ઇન્ડિયન ફોરેન સર્વિસના અધિકારીમાંથી ભારતીય જનતા પાર્ટીના નેતા બની ગયા છે અને અત્યારે પેટ્રોલિયમ મિનિસ્ટર છે. એ કહે છે, અનુરાગ કહે છે કે we have consistently maintained that the Modi government, its ministers and P M Modi himself are under pressure from the U S. અમે સતત આ બાબત કહી રહ્યા છીએ કે મોદીના મોદીની સરકાર, મોદીના મંત્રીઓ અને મોદી પોતે એ યુએસ ના દબાણ હેઠળ છે. In October two thousand fourteen, Hardeep Puri joined the B J P. Hardeep Puri ક્યારે જોઈન કરે છે? ઓક્ટોબર બે હજાર ચૌદમાં. Epstein offered advice to Hardeep Puri and asked whether it was useful and productive. આ છે ને ઈમેલ વ્યવહારમાં લખેલું છે હરદીપ પુરીએ, એટલે ભાઈશ્રી એમની સલાહ લેતા હતા. પુરીના સલાહકાર કોણ? તો અમેરિકાના આ નાની બાળકીઓ એ મહાનુભાવોને એમના બેડમાં પીરસનાર મહાઅપરાધી એપસ્ટેઇન.
He requested time for a personal meeting. કોણ? હરદીપ પુરીએ એપસ્ટેનને મળવા માટેનો સમય માંગ્યો, પર્સનલ મીટિંગ માટે, ડેલિગેશનમાં નહીં. And it was confirmed. અને એને સમય આપવામાં આવ્યો હતો. ગાય ભાઈ શ્રી મળ્યા હતા પાછા. એ કન્ફર્મેશન એ પેલી ઈમેલ ના આદાન પ્રદાનમાં છે. Another meeting was scheduled for February two thousand fifteen. પાંચમી ફેબ્રુઆરી બે હજાર પંદરમાં Hardeep Puri is confirming the meeting. This also establishes that Hardeep Puri was in direct contact with Epstein, not through his office. સીધો જ સંપર્ક હતો. મેં કહ્યું એમ કે રાહુલ ગાંધીએ તો માત્ર ઉલ્લેખ કર્યો હતો કે હરદીપ પુરીનું, મોદીના મિનિસ્ટરનું નામ એ એપસ્ટેન ફાઇલમાં આવ્યું છે અને એપસ્ટેન ફાઇલ એ કોઈ ખાનગી ફાઇલો નથી, એ અમેરિકાની સરકારનું જે ન્યાય મંત્રાલય છે, ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ, એની એને એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર લાખોની સંખ્યામાં આ કોમ્યુનિકેશન, એપસ્ટેન સાથેનું કોમ્યુનિકેશન, દુનિયાભરના મહાનુભાવો સાથેનો, જેમાં પ્રાઇમ મિનિસ્ટરો પણ છે, જેમાં મિનિસ્ટરો છે, જેમાં કંઈક સાઠ પાના ગાયબ કરી દેવામાં આવ્યા છે. આ ટ્રેડ ડીલ થયું એના પછી એ શાને કારણે થયા છે એ તપાસનો વિષય છે. પણ અમેરિકામાં લોકશાહી છે. ટ્રમ્પ પણ એપસ્ટેનની મહેમાનગતિ માણતા હતા, એટલે એમની એ તસવીરો આવી છે. અગાઉના પ્રેસિડેન્ટ પણ માણતા હતા, એમની તસવીરો પણ આવેલી છે. અને ત્યાંની સંસદમાં Bill Clinton, president Bill Clinton અને વિદેશ મંત્રી એમના પત્ની હિલેરી ક્લિન્ટન, એમને પણ સંસદે એમની જુબાની આપવા માટે તેડાવ્યા છે અને એમણે એ જુબાની એ પબ્લિક થાય એવી માગણી કરી છે. સ્વીકારી તો છે જ, પણ પબ્લિક થાય એવી માગણી કરી છે. અને બિલ ક્લિન્ટન ની આ માગણી, પાછું આ બધી ફાઇલો ટ્રમ્પની સહીથી થાય જાય છે. સંસદનો નિર્ણય છે, સંસદની એક સમિતિ છે જેની અંદર ડેમોક્રેટિક પાર્ટીના સાંસદ રો ખન્ના ભારતીય મૂળના છે, એ પણ છે એમાં, અને રિપબ્લિકન વાળા પણ છે. પણ બધા જ લોકો આ ફાઇલો ખુલે, સંપૂર્ણપણે ખુલે અને એના વિક્ટિમ્સ પણ એ માગણી કરી રહ્યા છે. આમાં નોમ ચોમ્સ્કી, દુનિયાભરમાં જે માણસ પબ્લિક ઓપિનિયનની થિયરીઝ માટે જાણીતા છે, અમે તો વિદ્યાર્થીઓને ભણાવતા રહ્યા છીએ, સત્તાણું વર્ષના ચોમ્સ્કી, એમના એમની સાથે એપસ્ટીન સાથેના સંબંધો એને વિશે પણ એ વાત બહાર આવી છે ને એમના શ્રીમતીજીએ એને માટે માફી, જાહેરમાં માફી માંગી છે અને એમને એપસ્ટીનના આ કરતૂતો એની જાણ નહોતી એ વાત પણ એમણે બહુ સ્પષ્ટ કરી છે. આજે અનુરાગે પ્રેસ કોન્ફરન્સ લઈને ભાઈ શ્રી પુરી, હરદીપસિંહ પુરી, તમને ખબર હશે કે રાહુલ ગાંધીએ બિયંતસિંહ, જે કોંગ્રેસના પંજાબના મુખ્યમંત્રી હતા, જેમને ટેરરિસ્ટોએ જેમની હત્યા કરી, ખાલિસ્તાનવાદીઓએ, અને એ શહીદ થયા, એમના પૌત્ર એ ત્રણ ત્રણ વખત તો કોંગ્રેસના સાંસદ રહ્યા અને મોદીએ એમને છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને મંત્રી પદ આપ્યું. રાહુલ ગાંધીએ "My traitor friend is going" એમ કહ્યું. એ જ્યારે પસાર થતા હતા ત્યારે એ લોકોએ હળવાશથી એકમેકની સાથે કોમેન્ટ કરી, પરંતુ એમાં ભાઈ શ્રી હરદીપસિંહ પુરીને દોઢા પણ સૂજ્યું કે શીખોનું અપમાન કર્યું રાહુલ ગાંધીએ. કૂદી પડ્યા એ હવે ભરાયા છે. બિટ્ટુની બાબતમાં એ તો રાહુલ અને બિટ્ટુ વચ્ચેનું હતું, પણ એમણે આખી શીખ સમાજની વાત કરી. અરે, બિટ્ટુના દાદા છે ને એ તો કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, અરે ચીફ મિનિસ્ટર હતા પંજાબના, અને એમની શહીદી થઈ હતી. પણ હરદીપ પુરી બેફામ નિવેદનો માટે જાણીતા છે અને એટલા માટે જ હવે છે ને એમને હમામમાં ઊભા કરી દીધા છે. ખરેખર તો તમને ખ્યાલ હશે કે મોદી સરકારમાં એમ જે અકબર, આમ તો કોંગ્રેસમાંથી જ આયાત થયેલા હતા, આપણા પત્રકાર શિરોમણી, એ મી ટુ માં એમનું નામ આવ્યું, એમની સામે ફરિયાદ થઈ, એટલે મોદીએ એમને વિદેશ રાજ્યમંત્રી તરીકે ડ્રોપ કરી દીધેલા. પણ મોદી આ પુરીને ડ્રોપ નથી કરતા હજી, કારણ કે પુરી જો મોઢું ખોલે તો ઘણું બધું નીકળે એમ છે. અને તમે આજકાલ સોશિયલ મીડિયામાં મોદીજીના ડાન્સ, એઆઈ જનરેટેડ ડાન્સ એ જુઓ છો અને ઘણું બધું સમજો છો.
પવન ખેડાએ, કોંગ્રેસના પ્રવક્તાએ આજે છ સવાલો કર્યા છે અને એ સવાલો એટલે એમણે એટલા માટે અનુરાગે બહુ સ્પષ્ટપણે તારીખવાર સાથે કહ્યું છે, પણ આમણે એની પ્રેસ કોન્ફરન્સમાં ઘણી બધી વિગતોમાં પૂરીને પવન ખેડાએ પણ હમામમાં ઊભા તો કરી દીધા છે, પણ સાથે સાથે છ સવાલો કર્યા છે, કંઈક આવા છે. How did Epstein Epstein know about Hardeep Puri's meeting with Reid even before it happened? સમજ્યા? આ હરદીપસિંહ પુરી એ જેને માટે કામ કરી રહ્યા હતા ત્યાં એમની સાથે એપસ્ટેઇનની મીટિંગ જે હતી એના સંદર્ભમાં એ એમનો સવાલ છે. બીજો સવાલ છે કે what was Epstein Epstein the contact who set up the meeting with Reid Hoffman? Jeffrey Epstein A financier તરીકેની પોતાની ઓળખાણ અને નાની નાની બાળકીઓનું જાતીય શોષણ કરનાર માણસ, જેની સાથે આમના સંબંધો અને એ એમની મીટિંગ એ કોણ ગોઠવી આપે છે એની વાત છે. Why was Hardeep discussing the meeting details with him at all? Why was Epstein being addressed as a friend? મેલમાં લખાયું છે મિત્ર. હરદીપ પુરી એપસ્ટેઇનને મિત્ર તરીકે લખે છે. Was not Epstein making happen for Hardeep? અને છેલ્લો સવાલ છે, why was Hardeep seeking advice from Epstein if the association was supposedly incidental or superficial? એમણે કહ્યું કે મારે તો પ્રોફેશનલ જ સંબંધો હતા અને ડેલિગેશનની મીટિંગમાં ગયો હતો, પણ એ પણ એમણે જુઠ્ઠું બોલ્યા છે. એ વાત તો છે ને આમ આદમી પાર્ટીએ પણ બહુ સ્પષ્ટ કરી દીધી છે. કાયદાકીય રીતે છટકબારી રાખીને પવન ખેડાએ આ સવાલો કર્યા છે. તમને ખ્યાલ હશે કે કોંગ્રેસની સરકારને ક્યારેક ભારતીય જનતા પાર્ટીના નેતા રામ જેઠમલાણી રોજે રોજ આવા સવાલો કરતા હતા. એ રીતે કોંગ્રેસ હવે ભારતીય જનતા પાર્ટીની સરકારને આવા સવાલો કરતા એને ફાવી ગયું છે, આવડી ગયું છે અને રાહુલ ગાંધી એમને કોઈ પણ રીતે અંકુશમાં લેવા માટેની કોશિશો થઈ રહી છે, પરંતુ એ સાણસામાં હજુ આવતા નથી. એ ભારતીય જનતા પાર્ટી માટે, મોદી માટે, મોદીની સરકાર માટે ખૂબ ચિંતાનો વિષય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.